હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સરસ મજાનું Dal fry અને jeera rice, જેનો ટેસ્ટ આપણને હંમેશા એમ થાય કે આપણે હોટલ જેવો ટેસ્ટ ઘરે કેમ નથી આવતો. તો હોટલવાળાના બધા જ સિક્રેટ અને ટિપ્સ સાથે હું આજે તમારી સાથે શેર કરીશ દાલ ફ્રાયની રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને ચેનલમાં તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે બનાવીશું Dal fry. એના માટે મેં અહીંયા 1 કપ ભરીને તુવેરની દાળ લીધી છે. આપણે ઘરે જે નોર્મલ દાળ બનાવીએ છીએ. અહીંયા સિક્રેટ નંબર 1 તમને એ શેર કરી દઉં કે એની સાથે મેં અહીંયા મગની ફોતરા વગરની છડી દાળ, જેને મગછડી કહેવામાં છે, એ અડધો કપ લીધી છે. મેઝરમેન્ટ તમે જેટલી તુવેર દાળ લો એનાથી અડધા કરતાં સહેજ ઓછી. અને આ દાળમાં આપણે સરસ મજાનું પાણીથી વોશ કરી અને મસ્ત ક્લીન કરી લેવાની છે, જેથી એમાં જે ડસ્ટ હોય એ બધું નીકળી જાય. હવે આપણી દાળ આ રીતે ક્લીન થઈને રેડી છે. હવે એમાં પાણી આપણે રેડવાનું છે, દાળ બરાબર પ્રોપર ડૂબે ત્યાં સુધી, અને આપણે એને 20 મિનિટ સુધી પલાળી રાખવાની છે. 20 મિનિટ પછી દાળ આ રીતે સરસ થઈ ગઈ છે. હવે આપણે આ દાળને બોઇલ્ડ કરવાની છે. એના માટે એક કુકર લેવાનું છે અને આ રીતે કોઈપણ રીતે તમે દાળને બોઇલ્ડ કરી શકો છો આ રીતે. અને એમાં આપણે પાણી એટલું જ નાખવાનું છે કે દાળની ઉપર થોડુંક પાણી રહે એટલું. અને ત્યાર પછી આપણે સિક્રેટ બીજું તમને બતાવી દઉં, તમાલપત્ર અને 2 લવિંગ અને 1 ઇલાયચી આપણે અંદર નાખીશું. અને ત્યાર પછી એમાં મેં હળદર એડ કરી છે અને મીઠું નાખ્યું છે ટેસ્ટ પ્રમાણે. બધું જ સરસ રીતે મિક્સ કરી અને આપણે કુકરને અહીંયા સીટી લગાવીને બંધ કરી દઈશું. અહીંયા ફ્રેન્ડ્સ એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે, આપણે વિસલ એટલી જ વગાડવાની છે, ફક્ત 2 જ વિસલ વગાડવાની છે. અને ત્યાર પછી અહીંયા મેં લસણ લીધું છે 10 કળી જેટલું, એને સરસ ખાયણી દસ્તામાં ખાંડી લીધું છે. જે કુકરમાં આ રીતે સીટી વાગ્યા પછી આપણે એમાં ઠંડુ થઈ જવા દેવાનું છે. એકદમ પરફેક્ટ આપણી દાળ આપણને જે રીતની કન્સિસ્ટન્સી જોતી હતી એવી જ આપણી આ દાળ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે અહીંયા દાળમાં પાણી એડ નથી કરવાનું આ સ્ટેજ પર. હવે આપણે દાળને આપણે તડકો આપીશું, વઘારશું. એના માટે એક પેનમાં તેલ લીધું છે, રાઈ એડ કરી છે, સૂકા મરચાં, કરી પત્તો, જે બી ટેસ્ટ તમને પસંદ એ બધું તમે એડ કરી શકો છો. થોડીક હિંગ નાખી છે જે પચવા માટે બહુ સારી છે, ને 2 ડુંગળી કાપીને રાખી છે. અને આપણે અહીંયા થોડોક ફાસ્ટ ગેસ રાખવાનો છે જેથી ડુંગળીમાંથી પાણી રિલીઝ ન થાય અને આપણે ખાલી એને ડ્રાય થવા દેવાની છે. ત્યાર પછી મસાલો અને હળદર એડ કરેલ છે. આ રીતે સરસ મજાનું બધું મિક્સ કરવાનું છે અને લાસ્ટમાં ધાણા જીરું નાખવાનું છે જેથી કાળું ન પડી જાય. અહીંયા આ સ્ટેજ પર તમે ટમેટાની પ્યુરી પણ એડ કરી શકો છો, ટમેટાં પણ એડ કરી શકો છો. મેં અત્યારે અહીંયા ટમેટાં નથી નાખ્યા. અહીંયા આ રીતે પછી આપણે થોડુંક પાણી એડ કર્યું છે જેથી આ મસાલો આપણો બળી ન જાય. હવે આપણો આ બધું જ સરસ મજાનો વઘાર રેડી છે. હવે આપણી દાળ આપણે એમાં એડ કરી દઈશું. તો સરસ મજાની આપણી આ દાળ અત્યારે રેડી છે. હજુ થોડા સિક્રેટ બાકી છે તો વિડીયો એન્ડ સુધી ચોક્કસથી જોશો. હવે આ દાળ ઉકળવા આવે એટલે અત્યારે આ સ્ટેજ પર આપણે થોડુંક ગરમ પાણી એડ કરવાનું છે. હવે મેં અહીંયા બીજી એક પેન લીધી છે નાની, એમાં મેં થોડુંક લસણ એડ કર્યું છે જે આપણે ખાંડેલું હતું, અને થોડોક અમથો કાશ્મીરી લાલ મસાલો, અને એનો આપણે વઘાર અત્યારે કરવાનો છે. તમે ઈચ્છો તો ઘીમાં પણ વઘાર કરી શકો છો દોસ્તો, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અને આ રીતે ઉપર ઢક્કન ઢાંકી દેવાનું છે જેથી એની બધી જ સ્મોકી ફ્લેવર એમાં એડ થઈ જાય. તો તૈયાર છે આપણી સરસ મજાની દાળ ફ્રાય. તમે આ રીતે ફ્રેન્ડ્સ તમે એને સર્વ કરશો, તમે જોશો કે એની ખૂબ જ સરસ સ્મેલ આવે છે અને ખૂબ જ સરસ એનો ટેસ્ટ છે, બિલકુલ હોટલ જેવો. એમાં થોડી દાળ આ રીતે એકરસ નથી થઈ ગયેલી હોતી, થોડીક આખી આખી ભાંગેલી થોડીક દાળ હોય છે. આ રીતે તમે એને સર્વ કરી શકો છો. ઉપર તમે કોથમીરને એડ કરીને ડેકોરેટ કરી શકો છો. તો તૈયાર છે આપણી હોટલવાળા સિક્રેટથી બનેલી સ્પેશિયલ દાળ ફ્રાય અને jeera rice કેવી રીતે બનાવવા એની રેસીપી ચેનલ પર છે, તો તમે એ તેમાં તમારો ટાઈમ વેસ્ટ ન થાય એટલે તમે એમાંથી એ જોઈ અને તમે બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી ચોક્કસથી તમે કહેજો, તમારા ગ્રુપ્સમાં અને ફ્રેન્ડ્સમાં ચોક્કસથી શેર કરજો. એક વિડીયો બનાવવા માટે ખૂબ બધી મહેનત થતી હોય છે, તો તમને કેવી લાગી આ રેસીપી ચોક્કસથી તમે આ રેસીપી શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, અને તમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી એકવાર આપણે નવી રેસીપી સાથે મળીશું. તમને કઈ રેસીપી જાણવી છે ચોક્કસથી કમેન્ટ કરજો. તમે દાળ ફ્રાય બનાવો છો, કેવી રીતે બનાવો છો એ પણ કહેજો. તો તૈયાર છે આપણી આ jeera rice અને દાળ ફ્રાય, આપણે એને સર્વ કરી લઈએ. વિડીયોને એન્ડ તક જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ફરી જ આપણે એકવાર આવી સરસ એક ટ્રેન્ડિંગ રેસીપી સાથે મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.